હું રમેશભાઈ ઝિલરિયા, ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ તરીકે કામ કરું છું.
રમેશભાઈ, શું રજૂઆત આટલી મોટી સંખ્યામાં તમે લોકોને સાથે લઈને આવ્યા છો?
અમે છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે પરેશાન છીએ. યુક્રેન રશિયાના યુદ્ધના કારણે જે મંદી આવી છે, મંદીના કારણે હીરા ઉદ્યોગના તમામ રત્ન કલાકારો ઉપર એની અસર થઈ છે અને સુરતમાં છેલ્લા એક વર્ષમાં 50 કરતાં વધારે રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે. છેલ્લા 2 દિવસમાં ચાર રત્ન કલાકારોએ, એમાં એક સામૂહિક આપઘાત પણ છે. ત્યારે અમે સરકારને અનેક વખત રજૂઆતો કરી છે. એ રજૂઆત બાબતે સરકારે કોઈ યોગ્ય પ્રતિસાદ નથી આપ્યો. અમે અનેક વખત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્રો આપ્યા છે. માનનીય શ્રમ રોજગાર મંત્રીશ્રીને રૂબરૂ લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરી. માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ લેખિત, મૌખિક અને રૂબરૂ રજૂઆતો કરવા છતાં પણ હજી અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવ્યું. જાણીને તમને નવાઈ લાગશે કે આપણી કેબિનેટમાં હીરા ઉદ્યોગના કારીગરનો મુદ્દો ચર્ચાયો હતો, રાજ્યસભામાં ચર્ચાયો હતો, લોકસભામાં ચર્ચાયો હતો. સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષ બંનેએ હીરા ઉદ્યોગના રત્ન કલાકારો મુદ્દે ગૃહમાં ચર્ચાઓ કરી હતી. છતાં પણ ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મદદ કરવામાં એ વાંધો પડ્યો છે. એ યોગ્ય પ્રશ્નનું નિરાકરણ કરવા માટે થઈ અને અમે મોટી સંખ્યામાં અહીં આવેલા છીએ. 30 તારીખ સુધીમાં જો અમારી માંગણીઓનો સુખદ નિવારણ નહીં આવે તો અમે સમગ્ર હીરા ઉદ્યોગમાં 30 તારીખે હડતાલ પાડશું. એના એલાન માટે અમે અહીં આવ્યા છીએ.
મારું નામ છે ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. આજે સમગ્ર હીરા ઉદ્યોગમાં મંદી છે. મંદીનો માર કારીગરો સહન કરી રહ્યા છે. બેરોજગારીનો દર વધી રહ્યો છે. આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે. અસંખ્ય વાર ડાયમંડ વર્કર યુનિયનના માધ્યમથી રત્ન કલાકારોના પ્રશ્નોને લઈને આવેદનો અપાયા છે, ત્યારે સરકાર તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવતો નથી. ત્યારે 30% પગાર વધારાની સાથે જો 30% પગાર વધારો કરવામાં નહીં આવે તો આવનારી 30/3/2025ના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવાનું આપના માધ્યમથી એલાન કરીએ છીએ. અને જો રત્ન કલાકારોની માંગણીઓને સંતોષકારક જવાબ દેવામાં નહીં આવે તો અમે ચોક્કસપણે કાયદાકીય રીતે હડતાલ ઉપર ઉતરીશું.
સુરતમાં કેટલા રત્ન કલાકાર?
સુરતની અંદર 7.5 લાખ રત્ન કલાકારો છે.
ઘણા સમયથી માંગો છે, હજુ સુધી પૂરી નથી થઈ. શું કહેશો બાબતે?
માંગણીઓ પૂરી નથી થઈ એટલા માટે જ અમે હડતાલ પાડવાનું એલાન કરીએ છીએ. જો સરકાર હજી જાગશે નહીં તો આના ગંભીર પરિણામો ભોગવવા પડશે.